સીપી સર, અહીંયા આવો. અત્યારે આપણે બધી પોલ મળી ગઈ છે, સબૂત બબૂત કઈ છે નહીં, તો આવો તમે. હા સર, આવી ગયા. આપણને લાશની હજી કઈ સબૂત મળ્યું નથી. આ તો આપણે રિપોર્ટ છે, જોઈ લ્યો તમે. આ બધી રિપોર્ટ મળી ગઈ છે.
તો નથી કઈ સબૂત ન મળ્યો? કઈ રીતે મળ્યો છે એમ?
સબૂત કાંઈ મળ્યું નથી, તો આપણે એકદમ તલાશ કરી જોઈએ.
લાશ ક્યાંથી મળી હતી?
રેલના પાટેથી.
રેલના પાટે. અભિજીત ક્યાં છે?
અભિજીતને 2-3 દિવસ ઉપર છુટ્ટી ઉપર છે.
દયા?
દયા હમણાં આવશે, ફોન કરું એટલે.
આનો કોઈ ભાઈ હોત છે?
હા, એનો ભાઈ છે એક, પણ એ હગો નથી.
તો?
પારકો હે, પણ એને સોતેલો ભાઈ.
સોતેલો. પકડો એને. આ જગ્યા?
અને વકીલ.
હા,
હા, વકીલ.
કીધું તો કોણે કઈ બોડી પડી?
ઈ અમને તલાશ આવી હતી, એક જણે ફોન કર્યો.
એને પૂછ્યું તું કોઈને જોયો તો એને મારતા મારતા કે એને બોડી બોડી કે લેતા?
ઈ કઈ સબૂત મળ્યું નથી અમને, ખાલી લાસ્ટ ઇન્ફોર્મેશન મળી.
કામ હું કરતો હતો?
કામ એ ભંગાર વીણાનો કરતો હતો.
એનો મોટો ભાઈ સોતેલો જે છે એ?
ઈ કઈ ખબર નથી, હજી ઇન્ફોર્મેશન કાઢવાની છે.
પંકજને કઈ એની ડિટેલ બધી કાઢી ભાઈ. એક એક ડિટેલ કઢાવ એની અને તાત્કાલિક.
હા, જલ્દી.
કઈ જગ્યા પર?
આયા આયા આયા, આગળ આગળ. તો અહીંયા કને હુરેલ હતો, અહીંયા કને હુરાવી દીધો હતો.
પકડો. છાનબીન કરો અહીં. કાંક તો કોઈ તો સબૂત આ મળશે જ.
ઓકે સર, હાલો ગોત્યો.
ગોતો. મતલબ અને જે નાખવા વાળું હોય છે ને.
હા, અહીંયા હુરાવેલી હતી.
પૂરાયેલી હતી.
હા, માથું અહીંયા હતું, લાશ અહીંયા હતી.
ખૂન હે ખૂન.
દયા, જ્યાં આનું મર્ડર થયું ને ત્યાં ગોતો, ત્યાં કાંઈક તો સબૂત મળશે જ.
અહીંયા કણે એક દાન તલાશ કરી, બીજી દાન તલાશ કરી, કાંઈ મળતું નથી. હવે જ્યાં એનું.